ગુલામ હુસેન ખાલક, નેતા વિપક્ષ, મોડાસા નગરપાલિકા. આજે ગુજરાતના મોડલની દેશમાં બહુ મોટી વાતો થાય છે, પરંતુ આ ગુજરાતના મોડલનો હું પર્દાફાશ કરવા જઈ રહ્યો છું. ગુજરાતમાં બે હજાર ત્રેવીસ પહેલા વ્યવસાય વેરો, કે જે પ્રોફેશનલ ટેક્સ તરીકે ઓળખાય છે, પાંચ લાખ કરતા વધુ ઓછા ટર્નઓવર વાળાઓ માટે કોઈ પણ પ્રકારનો વ્યવસાય વેરો હોતો નહોતો અને ત્યાર પછી અલગ અલગ કેટેગરીમાં પાંચસો રૂપિયાથી લઈને પચીસો રૂપિયા સુધીનો દર હતો. પરંતુ આ સરકારે એ બે હજાર ત્રેવીસથી એક તગલગી નિર્ણય કર્યો છે કે જે તગલગી નિર્ણય એ ગુજરાતના મોડલનો પર્દાફાશ કરવા જઈ રહ્યો છે. બેન્કિંગ વ્યવસ્થા, તબીબ અને એજન્સીનો વ્યવસાય કરનારા લોકો પાસેથી ફક્ત અને ફક્ત પંદરસો રૂપિયાનો દર લેવામાં આવશે, જ્યારે નાના અને શ્રીમંત વેપારીઓ પાસેથી પચીસો રૂપિયાનો દર વસૂલવાનો જે આ નિર્ણય લીધો છે એ ખરેખર એક તગલગી નિર્ણય છે. દરજી હોય, ધોબી હોય, મોચી હોય, કરિયાણાનો વેપારી હોય, હજામની દુકાન હોય કે નાના વેપારીઓ હોય, અને જે લોકો પોતાનું પેટનું જીવન નિર્વાહ કરવા માટે સામાન્ય વ્યવસાય કરતા હોય અને એવા વ્યક્તિઓ જ્યારે ગુમાસ્તા ધારાનું જ્યારે લાયસન્સ લેવા જાય અને ત્યારે તેમને ફરજ પાડવામાં આવે છે કે સરકારનો પરિપત્ર બતાવવામાં આવે છે કે આવા વેપારીઓ પાસેથી વ્યવસાય વેરાના નામે, પ્રોફેશનલ ટેક્સના નામે પચીસો રૂપિયાનું જે ઉઘરાણું કરવામાં આવે છે તે ખરેખર અમે એને વખોડી કાઢીએ છીએ. અમોએ સરકારના મુખ્યમંત્રીને આ અંગે ઘટતું કરવા માટેનો પત્ર પણ લખ્યો હતો, પરંતુ ફક્ત અને ફક્ત તેમના જવાબોમાં કોઈ પણ પ્રકારની આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ના છૂટકે અમે આ ગુજરાતના નાના વેપારીઓને, મધ્યમ વર્ગના વેપારીઓના પ્રશ્નની લડત આપવા માટેની પ્રક્રિયા મેં શરૂ કરી દીધી છે. ગાંધી ચિંધ્યા માર્ગે અમે સમગ્ર ગુજરાતમાં આ પ્રક્રિયા હાથ ધરીશું. ના છૂટકે અમે ગુજરાત વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા ને પણ પત્ર લખ્યો છે કે તમે પણ ગુજરાતનું આ મોડલનો પર્દાફાશ વિધાનસભામાં કરો. એ જ રીતે રાજ્યસભાના સાંસદ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ માન્ય શક્તિસિંહ ગોહિલજીને બી અમે પત્ર લખ્યો છે કે તમે પણ રાજ્યસભામાં દેશમાં ગુજરાત મોડલની જે ચર્ચા ભારતીય જનતા પાર્ટી કરે છે, એ ગુજરાત મોડલ કેવું છે એ દેશના લોકોને બતાવો. અને આ જે વિસંગતતા છે એ વિસંગતતા સરકારે ખરેખર ગુજરાતના નાના વેપારીઓના હકમાં નિર્ણય લેવો જોઈએ. અને ખરેખર જે નાના વ્યવસાય કરનારા લોકો છે તેમને તો ફક્ત અને ફક્ત પહેલા જે પદ્ધતિ હતી કે પાંચ લાખ કરતા ઓછું ટર્નઓવર હોય તેવા તમામ લોકોને આ વ્યવસાય વેરામાંથી મુક્તિ આપવી જોઈએ. તો જ હું માનું છું ત્યાં સુધી આ પ્રજા લક્ષી નિર્ણય ગણાશે અને નહીં ગણાય તો ચોક્કસ આ પ્રકારના જે વેપારીઓ છે એ અહિંસક માર્ગે સરકારને લડત આપવા માટે તૈયારી કરી રહ્યા છે. ખરેખર મોડાસા નગરપાલિકા વિસ્તારમાં અને સમગ્ર ગુજરાતમાં ચેમ્બર ઓફ કોમર્સે પણ આ બાબતને ધ્યાને લઈને સરકારશ્રીની સમક્ષ રજૂઆત કરવી જોઈએ અને આ જે ઘટનાક્રમ બની છે, જે વિસંગતતા ઊભી થઈ છે, તેનો નિવેડો લાવવો જોઈએ.